લોકસભા સામાન્ય ચૂંટણીમાં એક પણ મતદાર મતદાન કરવાથી રહી ન જાય તે માટે ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર આણંદ જિલ્લા ચૂંટણી તંત્રએ સઘન પ્રયાસો હાથ ધર્યા. ચૂંટણી પંચના દિશા નિર્દેશ મુજબ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરના નેતૃત્વમાં જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જિલ્લાના દિવ્યાંગ મતદારો કે જેઓ ચાલીસ ટકાથી વધુ અશક્તતા ધરાવતા હોય અને પંચ્યાસીથી વધુની ઉંમરના વૃદ્ધ મતદારોને તેમના ઘરે મતદાન કરી શકે તે માટે હોમ વોટિંગની સવલત પૂરી પાડવામાં આવી રહ્યું છે. હોમ વોટિંગની સવલતનો લાભ લઈને આણંદના વિદ્યાનગર ખાતે રહેતા અઠ્યાસી વર્ષીય હંસાબેન દવેએ પોતાના મત ઘરે બેસીને આપ્યો હતો. પોતાનો અનુભવ વ્યક્ત કરતા હંસાબેને જણાવ્યું હતું કે હોમ વોટિંગની સવલત એ અમારા જેવા વૃદ્ધો તથા દિવ્યાંગો માટે કે જેઓ મતદાન મથક ઉપર જઈ શકવા માટે અસમર્થ હોય તેમના માટે આશીર્વાદ સમાન બની છે. ઘેર બેસીને પણ મતદાન કરીને અમે લોકશાહીના મહાપર્વની ઉજવણીમાં સહભાગી બન્યા છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.